કેવાની ક્યુટું ક્યુટું લાગે છે. એ મારી ચીકુડી ક્યુટું ક્યુટું લાગે છે. ક્યુટું ક્યુટું લાગે છે.
કાયરાની સ્માઇલથી આજે નવો બ્લોગ સ્ટાર્ટ કરીએ. અત્યારે Kinjal જોડે મસ્ત રમી રહી છે, આજે મૂડમાં જ અત્યારે.
કાયરા, કાયરા, ટમી ટાઈમ કરે છે તું બકુ? હા, શું ટમી ટાઈમ?
અત્યારે ટમી ટાઈમ કરાવીએ છીએ, એનાથી શું એનું પેટના મસલ થોડા સ્ટ્રોંગ થાય અને એ જલ્દી પેલું ક્રોલિંગ કરવાનું સ્ટાર્ટ કરે.
મમ્માને બોલાવે છે તું? મમ્માને બોલાવે છે? હા.
હું અને કાયરા અત્યારે મસ્ત આઈપીએલ જોઈએ છે. અત્યારે આરસીબી જીતવાનું છે, કેટલા અઢાર વર્ષ પછી એ જીતશે. કાયરા ફાઇનલી એનું વિટનેસ બનશે કે કોહલીની ટીમ ફાઇનલી જીતી છે. તો હું ને કાયરા અત્યારે મસ્ત મેચ જોઈએ છે.
કોણ જીતવાનું કાયરા? આરસીબી, આરસીબી, આરસીબી કે બેંગ્લોર જીતશે કે?
જો કાયરા, તને દૂધ પીવડાવવા શું શું કરવું પડે છે? જો મમ્મા કેવું કરે છે.
પીતી નહીં બેટા, એટલે આવું કરવું પડે છે. મમ્મા આવું કરે ને તો તું પીવ, નહીં તો ભૂખી ને ભૂખી સુઈ જઈશ તું એટલે રાત્રે. ઢોરાતું નહીં Kunjan ખાવા?
ના, નહીં ઢોરાતું. હા કાયરા પીવે છે.
પીવે છે?
કાયરાની અત્યારે નવી સ્ટાઇલ આવી છે પાછી, સૂતી વખતે આંખો આગળ હાથ કરીને એવું ક્યુટ રીતે સૂઈ જાય છે ને, જ્યારે તાપ આવતો હોય એમ મસ્ત આગળ હાથ કરીને આમ સૂઈ જાય છે.
લે આયા. હા બાજુ વેક્સિન મુકાવાની છે. કઈ મૂકવાની? અહીંયા અહીંયા રોલીસ તું હું ચકુ લોલીસ
એ નહીં, અહીંયા થાઈ પર, થાઈ પર, થાઈ ઉપર મૂકશે.
શું? ઓકે, હા, એટલે થાઈ પર જ ને એમ.
એક ઓરલી આપશે.
કાયરાને વેક્સિન મુકાવાની છે નહીં? હા, બહુ લડશે મારું દીકું નહીં? હું ચકુ વેક્સિન મુકાવા જવાનું છે બકુ? વેક્સિન મુકાવા બકુ, are you excited for vaccine?
કોઈ હોય એક્સાઇટેડ?
વેક્સિન આપી દીધી છે અને કાયરા એટલું રડી બી નથી. થોડીક વાર અંદર રડી, પછી થોડીક વારમાં તરત જ શાંત થઈ ગઈ.
નહીં નહીં,
ઇવન પેલી નર્સ બી બોલી કે બહુ સ્ટ્રોંગ ગર્લ છે, એટલી રડી જ નથી અત્યારે કાયરા, તરત ચૂપ થઈ ગઈ.
બસ.
કાયરા, કાયરા, તું તો બહુ ના રડી, બહુ સ્ટ્રોંગ ગર્લ છે બકુ. હા, તું તો ના રડી નહીં, ડાહી છે ને? હું બકુ કાયરાને વેક્સિન મુકાઈને આવી ગયા. હવે Kinjal ફૂટિકાનમાં ગ્રોસરી લેવા ગઈ છે અહીંયા.
ત્યાં સુધી કાયરાનું ગાડીમાં વેઇટ કરીએ છીએ. કાયરાને અંદર નહીં લઈ જવી, ખોટી ખોટી રડે, ત્યાં વેક્સિન લીધી છે એટલે.
જો આ મેડમ, આજે તો બહુ મોટું કામ થઈ ગયું છે. આજે તો ઉંદર ઘૂસી ગયું છે ઘરમાં.
हम चूहा निकाल रहे हैं। अभी पापा होते तो अच्छा होता, इतनी मेहनत में।
Kinjal અહીંયા ઓવનની પાછળ જતા જોયું હતું ઉંદર, તો ભાઈ અહીંયા જ હોવું જોઈએ.
શું થયું?
કશું નહીં, મેં તો આમ કરાવું અને એકદમ આથી નીકળે તો
એ છે ને, પાછળથી આમ સપોર્ટ લઈને આમ કરવાનું.
તો ક્યાં
હા હા.
તો તું ઉપર બે માથે બધા કેવું બીવે છે.
બીક લાગે છે, શું કરવું હવે અહીંયા આવીને?
જો, ચૂહા માટેનું બધું પેક કરી દીધું છે ચકાચક. બાજુવાળી છોકરીએ થોડીક એને હિંમત રાખીને કાઢ્યું હતું, પછી મેં થોડીક હિંમત બતાવી ને કિંજલની હિંમત. ये देखो घर का हाल। ये चूहा को जाने के लिए रास्ता हमने बनाया।
મારે તો કશું હિંમત નહીં.
देखो, चूहा को जाने के लिए रास्ता। अब ऐसा ना हो कि यहाँ से निकले फ्रिज में, कल रात को फ्रिज के नीचे थी। तो
જેવું જોબ પરથી આવીએ ને કાયરાની સ્માઇલ જોઈએ રાતે, એટલે દિન ખુશ થઈ જાય. ઓ બાકુ કાયરા, હા હા, મારે છે આખા જોબ પરની થકાન દૂર જતી રહે કાયરાની એક સ્માઇલથી. હા બાગુરી, હા શું, હા મારું દીકરી છે જે શરમાય છે. કાયરા, હા કાયરા,
ફરી ફરીને જોવે, હશે ને પછી આમ ફરી.
ડેડી જોબ પરથી આવ્યા એટલે તું ઉઠી ગઈ હે બગુ?
હમ હમ હમ
શરમાઈ રે તું. હા, જગ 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 જગ, કેવું શરમાઈ રે.
હમ. ખબર કેવી પડે, બોલ પાછળથી.
હા હા, ડેડી જોબ પરથી આવી ગયા.
હમ.
હા હા, એ ફરી જશે. હા, સુઈ જવાનું હોય.
બસ કાયરા, ચલ બેટા, થાકી ગયો.
ચલો હવે રમવાનું નથી. હા બાબુ. ચલો, કાયરાની આ સ્માઇલ સાથે બ્લોગ બંધ કરીએ.
શરમાઈ જાય છે ચપુડી મારે.
Bye, thank you for watching.